ચાણસ્મા નાગરિક સહકારી બેંક લિમિટેડની સાઠમાં વાર્ષિક અહેવાલ બે હજાર ત્રેવીસ ચોવીસના વાર્ષિક સાધારણ સભા સુરાણી સંસ્કાર ભવન, ચાણસ્મા ખાતે મળી હતી.
ચાણસ્મા નાગરિક સહકારી બેંક લિમિટેડની સાહીઠમાં વાર્ષિક અહેવાલ બે હજાર ત્રેવીસ ચોવીસની વાર્ષિક સાધારણ સભા સુરાણી સંસ્કાર ભવન, ચાણસ્મા ખાતે મળી હતી. આ સભામાં મોટી સંખ્યામાં ચાણસ્મા નાગરિક બેંકના તમામ સભાસદો, બેંકનો સ્ટાફ, ચેરમેન, ડિરેક્ટરો, મેનેજર હાજર રહ્યા હતા. ચેરમેન રાજેન્દ્રભાઈ પટેલ દ્વારા બેંકે કેટલો નફો કર્યો તે વિશે માહિતી આપી હતી. આ ઉપરાંત અહીં ગામમાં જે વિદ્યાર્થીઓએ અભ્યાસમાં સારા ટકા મેળવ્યા હતા તેઓનું પુરસ્કાર અને ઇનામ આપી સન્માન કરવામાં આવ્યું હતું. ચેરમેન રાજેન્દ્રભાઈ પટેલ દ્વારા બેંક દ્વારા વોટ્સઅપ બેન્કિંગ, મોબાઈલ બેન્કિંગ રૂપે કાર્ડની સુવિધા અને યુપીઆઈની સુવિધા ચાલુ કરવામાં આવી છે તેવી જાહેરાત પણ કરવામાં આવી હતી.
બેંકના સભાસદો અત્યારે હાલ ત્રેવીસ હજાર છે અને બેંકની કામકાજની પ્રગતિ બી સારી ચાલતી છે. અમારા બધા ડિરેક્ટર ભાઈઓ, સભાસદ ભાઈઓ, બધા સહકાર બી કામનો સારો છે. ઉમેશભાઈ સાહેબ બી અમારા સેવાકીય પ્રવૃત્તિઓમાં બી આગળ છે, બેંકની કામકાજમાં અમને મદદરૂપ થઈ છે. પણ દિલીપભાઈ બી અમારી હાથે દરબારી તરીકે અમે એમને રાખેલા જ છીએ અને કામકાજ બી અમને અનુકૂળ હોય એવું આપે છે કે ભાઈ આવું કરો, આમ કરો.
સાહેબ,
એમાં અમારું પ્રગતિ બી સારી દેખાય છે આ બેંકની.
આજની સભામાં સાહેબ કયા કયા કાર્યક્રમો થયા અહીંયા? આજની સભામાં કયા કયા કાર્યક્રમ?
અમે આ વખતે વૃક્ષારોપણ કર્યું અને આગળ અમે બ્લડ કેમ્પ કર્યો હતો. આ વર્ષે થોડું વરસાદના વિઘ્નના કારણે અમે થોડું વિચાર્યું નહોતું બધું બહુ, પણ વૃક્ષારોપણ કાર્યક્રમ અમારો બહુ સરસ થયો અને સાહેબની આ નિગરાનીમાં અમે વૃક્ષારોપણ કાર્યક્રમ પૂરો કર્યો છે.
ભવિષ્યના સમયમાં બેંક દ્વારા શું નવા કાર્યક્રમો આપવામાં આવશે?
ભવિષ્યમાં જે રિઝર્વ બેંકના અનુરૂપ, રિઝર્વ બેંક જે ગાઈડલાઈન આપશે એ પ્રમાણે આપણે કરવાનું હોય છે. તો એ આપણે સેવાકીય પ્રવૃત્તિઓમાં જે થશે એ આપણે કરતા રહીશું.
આભાર.
મિહિર પટેલ સાથે સંજીવ રાજપૂતનો report, S nine news, Patan.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.